નમસ્કાર અને સ્વાગત છે આજના જ્ઞાન સત્રમાં. આજે આપણે અ, એક એવા જીવ સમુદાયની વાત કરવાના છીએ જે આપણી આસપાસ, કદાચ આપણા શરીરમાં પણ હોય, પણ આપણે એમને બહુ નોટિસ નથી કરતા. સમુદાય સૂત્રકૃમિ, એટલે કે આપણા સામાન્ય ગોળકૃમિ. આપણી પાસે આ સમુદાય સૂત્રકૃમિ ઓળખ અને વિશેષતાઓ પરની કેટલીક માહિતી છે અને આપણો આજનો હેતુ એ છે કે આ માહિતીમાંથી આપણે ઊંડા ઉતરીને સમજીએ કે આ સૂક્ષ્મજીવો અ, શું છે ખરેખર. સૌથી પહેલી વાત તો એમના નામ પર જ જઈએ, ગોળકૃમિ. કેમ આવું નામ? મતલબ કંઈક તો કારણ હશે ને?
હા, બિલકુલ. નામ એકદમ સીધું છે. જો તમે એમના શરીરનો આડો છેદ જુઓ ને, તો એ ગોળ દેખાય, વર્તુળાકાર. બસ એટલે જ ગોળકૃમિ.
ક્યાં જોવા મળે આ?
એ લોકો મુક્તજીવી તરીકે દરિયાના ઊંડાણમાં પણ હોય, વનસ્પતિઓ અને પ્રાણીઓમાં પણ પરોપજીવી તરીકે, આપણામાં પણ.
માહિતી કહે છે કે એમનું આયોજન અંગતંત્ર સ્તરીય છે. આનો મતલબ શું થયો, જરા સમજાવશો?
જરૂર. અંગતંત્ર સ્તરીય આયોજન એટલે એટલે કે એમના શરીરમાં કોષો ભેગા મળીને પેશીઓ બનાવે, પેશીઓથી અંગો બને અને પછી અંગો ભેગા મળીને ચોક્કસ કામ કરતા તંત્રો બનાવે. જેમ કે પાચન માટે પાચનતંત્ર, ઉત્સર્જન માટે ઉત્સર્જન તંત્ર, પ્રજનન માટે પ્રજનન તંત્ર વગેરે.
સમમિતિની વાત હતી, દ્વિપાર્શ્વ સમમિતિ.
હા, દ્વિપાર્શ્વ સમમિતિ. એટલે જો તમે એમના શરીરને બરાબર વચ્ચેથી ઊભી ધરી પર કાપો ને, તો ડાબી અને જમણી બાજુ લગભગ એક સરખી દેખાય, અરીસામાં પ્રતિબિંબ જેવી. અને હા, એ ત્રિગર્ભસ્તરીય પણ છે. મતલબ કે ભ્રૂણ વિકાસ વખતે ત્રણ મૂળભૂત ગર્ભસ્તર બને: બાહ્ય, મધ્ય અને અંતઃ. અને આમાંથી જ પછી શરીરના જુદા જુદા ભાગો બને.
ઠીક છે. અહીં એક શબ્દ છે જે થોડો ટેકનિકલ છે, કૂટ દેહકોષ્ઠ, આભાસી શરીર ગુહા. આ શું છે બરાબર, અને આટલું મહત્વનું કેમ છે?
હમ આ છે ને સૂત્રકૃમિઓની એકદમ ખાસ, એમની સિગ્નેચર લાક્ષણિકતા કહી શકાય. દેહકોષ્ઠ એટલે શરીરની દિવાલ અને અંદરનો જે અન્નમાર્ગ છે એની વચ્ચેની ખાલી જગ્યા, પોલાણ. હવે આપણા જેવા ઉચ્ચ પ્રાણીઓમાં આ જગ્યા, આ પોલાણ ચારે બાજુથી મધ્ય ગર્ભસ્તરના કોષોથી ઘેરાયેલું હોય, એને સાચી દેહકોષ્ઠ કહેવાય. પણ સૂત્રકૃમિઓમાં અ, આ પોલાણ તો છે, પણ એ સંપૂર્ણપણે મધ્ય ગર્ભસ્તરથી નથી ઘેરાયેલું. મધ્ય ગર્ભસ્તરના કોષો છે ખરા, પણ આમ છૂટાછવાયા કોથળીઓ જેવા હોય છે, એટલે એને સાચી નહીં પણ આભાસી અથવા કૂટ દેહકોષ્ઠ કહે છે.
હવે પાચનતંત્ર પર આવીએ. માહિતી કહે છે કે એમની પાસે સંપૂર્ણ અન્નમાર્ગ છે.
હા, સંપૂર્ણ અન્નમાર્ગ. મતલબ કે એવો પાચન માર્ગ જેમાં ખોરાક લેવા માટે મુખ અને ન પચેલો કચરો બહાર કાઢવા માટે મળદ્વાર, એમ બે અલગ છેડા હોય. આનાથી શું થાય કે ખોરાક એક જ દિશામાં જાય, એટલે પાચન અને શોષણ વધુ સારી રીતે થાય.
પેલી સ્નાયુલ કંઠનળીનો ખાસ ઉલ્લેખ છે.
એનું શું મહત્વ?
કંઠનળી એટલે ફેરિંગ્સ, એ અન્નમાર્ગનો શરૂઆતનો સ્નાયુઓવાળો ભાગ છે. સૂત્રકૃમિઓમાં એ બહુ જ મજબૂત અને સારી રીતે વિકસેલી હોય છે. એક પંપની જેમ કામ કરે. ખોરાકને, ખાસ કરીને જો પ્રવાહી ખોરાક હોય તો એને ચૂસીને અન્નમાર્ગમાં આગળ ધકેલે. જે પરોપજીવી સૂત્રકૃમિઓ છે ને, એમના માટે તો આ બહુ જ કામની રચના છે. ઉત્સર્જન તંત્ર. એમનામાં એક કે વધારે ઉત્સર્ગ નલિકાઓ હોય છે, જે આમ શરીરની લંબાઈમાં ગોઠવાયેલી હોય. આ નળીઓ શું કરે કે શરીરમાં જે ચયાપચયથી કચરો બન્યો હોય, ખાસ કરીને નાઇટ્રોજનવાળો કચરો, જેમ કે એમોનિયા અને બીજું વધારાનું પાણી, એ બધું ભેગું કરે. પછી આ કચરો શરીરની દિવાલ પર આવેલા નાના છિદ્રો, જેને ઉત્સર્ગ છિદ્રો કહેવાય, એના દ્વારા બહાર નીકળી જાય. આ બહુ જરૂરી છે ઓસ્મોરેગ્યુલેશન અને ઉત્સર્જન બંને માટે.
હમ આ બધી તો શરીર રચનાની વાત થઈ. હવે એમના પ્રજનન પર આવીએ. સ્ત્રોત કહે છે કે એ પણ બહુ રસપ્રદ છે. એમાં લિંગભેદ હોય છે, મતલબ નર અને માદા અલગ.
હા, બરાબર. આ એમની વધુ એક મહત્વની ખાસિયત છે. સૂત્રકૃમિઓમાં નર પ્રાણી અને માદા પ્રાણી અલગ અલગ હોય છે. આને દ્વિગૃહી અથવા એકલિંગી કહેવાય. આનો ફાયદો એ કે એનાથી જનીનોનું મિશ્રણ થાય, નવી ભિન્નતા પેદા થાય, જે આખી જાતિને બદલાતા પર્યાવરણમાં ટકી રહેવામાં મદદ કરે.
અને એક મજેદાર વાત એ પણ છે કે માદા કૃમિ ઘણીવાર નર કરતાં લાંબી હોય છે. આવું કેમ?
હા, એ ખરેખર નોંધવા જેવું છે. આને લિંગી દ્વિરૂપતા, સેક્સ્યુઅલ ડાયમોર્ફિઝમ કહેવાય. માદાનું જે મોટું કદ છે ને, એ સામાન્ય રીતે એની વધુ પ્રજનન ક્ષમતા સાથે જોડાયેલું હોય છે. મોટું શરીર એટલે એ વધારે ઈંડા બનાવી શકે અને સાચવી શકે. સૂત્રકૃમિઓ, ખાસ કરીને જે પરોપજીવી છે, એ બહુ જ મોટી સંખ્યામાં ઈંડા મૂકે છે, જેથી એમના ફેલાવાની અને નવા યજમાન સુધી પહોંચવાની શક્યતા વધી જાય. એટલે માદાનું મોટું કદ એ એક રીતે એમનું અનુકૂલન છે પ્રજનનમાં સફળતા માટે.
અને પ્રજનનની પ્રક્રિયા, ફલન કેવી રીતે થાય અને પછી વિકાસ?
ફલન શરીરની અંદર થાય છે, એને અંતઃફલન કહેવાય. નરકૃમિ પોતાના શુક્રકોષો માદાના શરીરમાં દાખલ કરે અને ત્યાં અંડકોષનું ફલન થાય. અંતઃફલન એ જમીન પર રહેવા માટે અને અંતઃપરોપજીવી જીવન માટે બહુ જરૂરી છે. ફલન થઈ જાય પછી ગર્ભ વિકાસ શરૂ થાય. હવે આ વિકાસ બે રીતનો હોઈ શકે, પ્રત્યક્ષ અથવા પરોક્ષ. પ્રત્યક્ષ વિકાસમાં કેવું હોય કે ઈંડામાંથી જે બચ્ચું નીકળે એ પુખ્ત કૃમિ જેવું જ દેખાય, ખાલી નાનું હોય. એ ધીમે ધીમે મોટું થઈને પુખ્ત બની જાય. પણ પરોક્ષ વિકાસમાં ઈંડામાંથી પહેલા ડિંભ, લાર્વા નીકળે. આ ડિંભ છે ને, એ પુખ્ત કૃમિ કરતાં દેખાવમાં અને ક્યારેક તો રહેણીકરણીમાં પણ અલગ હોય. આ ડિંભ પછી એક કે વધુ તબક્કામાંથી પસાર થાય, રૂપાંતરણ પામે અને પછી પુખ્ત બને. પરોક્ષ વિકાસ ખાસ કરીને પરોપજીવીઓમાં વધુ જોવા મળે છે.
સ્ત્રોતમાં ત્રણ મુખ્ય ઉદાહરણો છે. પહેલું છે કરમિયું, એસ્કેરિસ.
હા, એસ્કેરિસ લુમ્બ્રિકોઇડેસ, આપણે જેને સામાન્ય રીતે કરમિયું કહીએ છીએ. આ મનુષ્યના નાના આંતરડામાં રહેતો બહુ જ જાણીતો પરોપજીવી છે. અને હા, માદા કરમિયું નર કરતાં ઘણી મોટી હોય છે અને રોજ હજારોની સંખ્યામાં ઈંડા મૂકી શકે છે.
બાપરે, હજારો! બીજું ઉદાહરણ છે વુકેરેરિયા ફિલારિયા વોર્મ. આ નામ થોડું ગંભીર લાગે છે.
હા, એ છે પણ ગંભીર. વુકેરેરિયા બેન્ક્રોફ્ટી અને એના જેવી બીજી જાતિઓ મનુષ્યમાં ફિલારિયાસિસ નામનો રોગ કરે છે, જેનું એક ભયંકર સ્વરૂપ છે હાથી પગો, એલિફેન્ટિયાસિસ. આ કૃમિ પુખ્ત અવસ્થામાં આપણા લસિકા તંત્રમાં રહે છે અને લસિકા વાહિનીઓને બ્લોક કરી દે છે. એના કારણે શરીરના ભાગો, ખાસ કરીને પગ, ખૂબ સૂજી જાય છે, હાથીના પગ જેવા.
અને ત્રીજું ઉદાહરણ છે એન્સાઇલોસ્ટોમા, હુકવોર્મ. નામ પરથી લાગે છે કે એ ક્યાંક હુક જેવું કંઈક કરતું હશે.
બરાબર.